જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ઘઉંની સેવ સિદ્ધ કરવાની છે. એક વૈષ્ણવે મને કીધું હતું કે ઘઉંની સેવ કેવી રીતે આપણે ઘરે સિદ્ધ કરાય, એ પણ મશીન વગર. તો કેવું છે કે આપણી પાસે મશીન ન હોય તો આપણે મૂંઝાઈ જઈએ કે આપણે ઘઉંની સેવ કે મેંદાની સેવ આપણે કેવી રીતે સિદ્ધ કરીએ. તો એવું કંઈ આપણે મૂંઝાવાની જરૂરત નથી. આપણે શું કરીએ, અહીંયા હુંફાળું દૂધ લીધું છે, ગરમ નહીં, હુંફાળું, સેજ ખાલી સતપ દૂધ હોય ને એ. જો અહીં માપ આપને થોડું શેર કરી રહી છું, આપ વધારે માપ લઈ શકો છો, આપને હું બતાડવા માટે માપ લઈ રહી છું. તો હવે આપણે એની એક કણક તૈયાર કરી લેવાની છે. કણક કેવી જોઈએ આપણે? એકદમ કઠણ. ભાખરીનો લોટ બાંધીએ ને તો બિસ્કિટ જેવી ભાખરી થાય એવી રીતે જ આનો બી લોટ એકદમ કઠણ જ આપણે બાંધવાનો છે, કારણ કે જો કઠણ લોટ હશે તો જ સેવ સુંદર થશે, નહીં તો બધી સેવ ઢીલી એકદમ. આપણે જ્યારે પાડશું ને સેવ તો બધી એકબીજામાં ચોંટી જશે, સેવ છૂટી નહીં થાય. તો આપણે બધી સેવ છૂટી કરવાની છે. તો એટલું ધ્યાન રાખવાનું કે એનું લોટ ભાખરી જેવું જોઈએ, એકદમ કઠણ. કે ભાખરી કેમ આપણે વણીએ તો વણાય નહીં, સાઈડમાં એની કોર ફાટતી જાય તો જ ભાખરી સુંદર થાય. તો એવી રીતે જ એનું લોટ બાંધવાનું છે, એ ખાલી ધ્યાન રાખવાનું છે. તો એનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને 15થી 20 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈએ, જેથી લોટ થોડો કૂણ આવી જાય. તો અહીંયા 20 મિનિટ પછી આપણે જોઈએ તો લોટ છે ને સેજ ઢીલો પડ્યો છે. તો વૈષ્ણવ, આપણે મશીન વગર ખૂબ સુંદર થાય છે સેવ. બધાની પોતપોતાની રીત હોય છે, તો હું આ મારી રીત આપ સાથે શેર કરી રહી છું. તો આવી રીતે શું કરીએ, લોટને થોડુંક આવી રીતે હાથેથી મસળી લઈએ તો સેજ લોટ નરમ પડે. તો એને શું કરીએ, આવી રીતે હાથેથી ગોળ વાળી લઈએ. અને આ છે ને સેવ ગાંઠિયા જે સંચાથી આપણે કરીએ ને એ જ હંચો આપણે લઈ લેવાનો છે. એને સેજ ઘીવાળું કરી લેવાનું છે. સેજ ઘીવાળું હાથ કરી લેવાનું. અને પછી આ એક નંબરની જારી છે, સેવ આપણે જેનાથી કરતા હોય એ જ છે. જેવી રીતે પાટિયાની સેવ આપણે કરતા હોય એમાં થોડીક મહેનત લાગે, સેમ એવી રીતે છે આમાં બી એવી રીતે જ થોડીક જ મહેનત લાગે. પણ આ કેવું છે કે આપણી પાસે મશીન ન હોય તો બી આપણે ઘઉંની સેવ બનાવી શકાય છે. તો આવી રીતે મેં નીચે જારી લીધી છે અને ઉપર એક બટર પેપર રાખ્યું છે. આપ અહીં પ્લાસ્ટિક રાખી શકો છો અથવા કપડું બી રાખી શકો છો. તો આપ અહીં જોઈ શકો છો બધા જેટલા હોલ છે બધા હોલમાંથી સેવ સુંદર પડે છે. તો આવી રીતે જ આપણે જો સેવ પાડી લઈએ, બધી સેવ આમાંથી છૂટી જ પડશે. થોડુંક લોટ કઠણ હોય એટલે એમ થાય સેજ ધીરે ધીરે નીકળે, પણ સેવ બધી અલગ અલગ જ થશે. તો ખૂબ સુંદર આ ઘઉંની સેવ છે. તો વૈષ્ણવ, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે જો બધી સેવ છૂટી છૂટી પડી રહી છે. લોટ કઠણ જ રાખવાનું, ઢીલું નહીં કરવાનું, એ ખાલી ખાસ ધ્યાન રાખવાનું બસ.
અને વૈષ્ણવ મને કીધું કે મીઠો માવો કેવી રીતે સિદ્ધ કરાય. વૈષ્ણવ, આપણે મીઠો માવો જોશું. તો આવી રીતે જ આપણે બધી સેવ પાડી લઈએ. આપ એને પંખાની નીચે બી સુકાવી શકો છો. જરૂરી નથી કે આપણે તડકો, ઘણા કેવું છે, ઘણી જગ્યાએ તડકો ન આવતો હોય તો કેવી રીતે સુકાવાની આપણે એ સેવ? તો પંખો હોય તો પંખાની નીચે જો આપણે એ સેવ રાખી દઈએ ને, તો એમાં બી સુંદર આ સુકાઈ જાય છે. બસ એવું છે કે એક દિવસ એને રહેવા દેવાનું પંખાની નીચે. તો આપ અહીં જોઈ શકો છો, ખૂબ સુંદર સેવ પડી ગઈ છે. તો આવી રીતે બધી સેવ આપણે પાડી લઈએ. તો વૈષ્ણવ, જો આપને કાંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને એ બી સુંદર ઘઉંની સેવ સિદ્ધ કરી શકે. તો આવી રીતે બધી સેવ પાડી લીધી છે. હવે આપણે એને સુકાવા મૂકી દઈએ. એક દિવસ એને સુકાતા લાગે છે, તો એક દિવસ આપણે એને મૂકી દઈએ તો સુંદર સુકાઈ જાય. તો અહીંયા આપણે સુકાવા માટે એને મૂકી દીધું છે. આપ આ સેવની ખીર કરી શકો છો, મીઠી સેવ કરી શકો છો. આ સેવથી સેવનો દૂધપાક બી થાય છે, ખૂબ સુંદર થાય છે. તો અહીં આપ જોઈ શકો છો વૈષ્ણવ, સેવ સુંદર સુકાઈ ગઈ છે, એકદમ છૂટી થઈ છે બધી સેવ. આપ અહીં જુઓ, બધી સેવ જો અહીંયા આપણે તોડીએ છીએ તો એક એક સેવ બધી છૂટી પડી જાય છે. તો ખૂબ સરળ અને સુંદર ઘઉંની સેવ સિદ્ધ થઈ ગઈ છે. તો વૈષ્ણવ, આપ બી આ ઘઉંની સેવ સિદ્ધ કરો, શ્રી પ્રભુને સામગ્રી સિદ્ધ કરીને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપને વૈષ્ણવ જો ન કંઈ સમજાણું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો વૈષ્ણવ, આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.